ના ના, એ તો ડબલું તો અસલ હે, પણ આ
મારો બેટો. લાવ ની મેં ઢોકણું.
ના.
ઓહો.
ના, ના, એ તો ડબલું તો અસલ હે, પણ આ
જે સાપ છે એને નાનો નાનો snake આવે છે અને આ જે સાપ મોસ્ટ ઓફલી ઉંદર ખાવા માટે આવતો હોય છે અને વધારે પડતું.
તો વિડીયો ના ઉતારવો પડે.
ક્યાં છે?
તો વિડીયો ના ઉતારવો પડે.
ક્યાં છે? ફોટો પાડ્યો તમે? ફોટો પાડેલો છે?
સાઈડમાં જા, પેલા કેમેરા આગળ.
આમાં જ છે ને?
મને આગળ આવી તારો આની પાસે પેલું અરે મેણિયા
તમારે ગરુ એવા હેડી ને તમે.
ઓહો.
આપ જોઈ રહ્યા છો, એના ઘરે એક ઇન્ડિયન રેટ snake આવેલ છે અને હાલ ખૂબ એગ્રેસિવ થઈ ગયેલ છે. અને આ જે સાપ છે એને નાનો નાનો snake આવે છે અને આ જે સાપ મોસ્ટ ઓફલી ઉંદર ખાવા માટે આવતો હોય છે અને વધારે પડતું હાલ એગ્રેસિવ થઈ ગયો છે અને શાંત થવાની કોશિશ કરે છે. આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો.
હાલ શિયાળો ચાલે છે પણ સાપ હકીકતની અંદર ઓછા આવવા જોઈએ, પણ ઉંદર ખાવા માટે આવી ગયો છે. તો આ વધારે પડતો ખેડૂતનો મિત્ર જ ગણવામાં આવે છે આપણે. અને ખરેખર ચૌહાણગઢના લોકો ખૂબ જાગૃત થયા છે અને સાપોને મારતા નથી, સાપોને જીવ બચાવે છે. એ બદલ સૌનો આભાર ખૂબ ખૂબ. અને હંમેશા આવા જે મૂંગા સાપો છે એનો જીવ બચાવતા રહેવાનો એવી અપીલ છે. અને હવે આપણે આ સાપને કટ્ટામાં પૂરી અને પછી એને જંગલની અંદર રિલીઝ કરીશું.
હવે પાણી ચાલુ નાખવાનું.
કટ્ટો લાવો, ડબલું હોય તો ડબલું લાવો, નકર કટ્ટો લાવો.
કટકો વાળો હારું. આ પડી ગયું.
પડીકા.
ડબલું લાવો, ડબલું હોય ડબલું, ગમે તો ડબલું ચાલે.
ડબલું હે ને ડબલું, આનો ડબલો છે.
ડબલો લે.
પણ ઢોકણું જોઈશે ને?
ઢોકણા વાળું પેલું રહ્યું.
યો.
ઈ તો એટલા હમાઈ જાય.
આ પેલું પડી.
હા, ઈ એમાં હમાઈ જાય.
એ ના ચાલશે, વધારે લાવો ને.
એ પણ હોબી રહ્યું.
ઢોકણા ચાલશે. અરે આ ઢોકળા ચાલશે લાલ ને.
ઢોકણા વાળું
બસ બસ ચાલશે. પેલું પેલું લાવો, ચાલે.
ફોડા પાડવા પડે.
મારો રજા ખોલ મારે. આ તો ઊંચી આવી.
ઢાંકણું લાવો છો.
સાહેબ, તારી મોટો બના કરે.
બીજો બીજો
આ પણ પોણી પડ્યું હોય હેડે પોણી ચોવીસ કલાક.
આ તો ખાલી નથી.
ઢીલા પૂરતું આવે, ઢીલા પૂરતું આવે. બીજો કોક
મારે વજ રાખો એને.
એડો કરે મારું લેવું ના પડે.
ચાર નો દેડ તો ના કરે. હા, મને કેટલો કરે પડે, કેટલો ખીજું.
તમારે એવું રાખો એડા નહીં બધું.
ના તો અંશી આવે. ના ના, એ તો ડબલું દસે લે, પણ આ થોડું એમ કરે છે.
મારો બેટો. લાવ એમાં ઢોકણું.
ના, કોણા પડે લાવો.
તો સાકુ હોય હે, હોય બીજો હે.
હોય બીજી.
ફોડો પાડવાનો.
મારા વીડિયો બધા દવે સાહેબ.
એવું ના હોય
હા, તો.
તો કોઈ કોમેન્ટ તો કરતા નથી કોઈ.
કોમેન્ટ નથી કરતા, બાકી જો કોમેન્ટ કરશે એવું હોય.
હા, આને ઇન્ડિયન રેટ snake છે અને ગુજરાતીમાં આને ધામણ કહેવામાં આવે છે. આની અંદર કોઈ પણ પ્રકારનું વેનમ હોતું નથી અને વધારે પડતો દેડકો ખાવા માટે આવતો હોય છે. હવે આ સાપને આપણે જંગલમાં રિલીઝ કરશું અને આપણે જે ચેનલ છે એને સબ લોકો જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા જે આવનારા વિડીયો છે આપ લોકો સુધી પહોંચી શકે. અને આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર, મને આ સાપને રેસ્ક્યુ કરવા માટે બોલાવ્યા છે બદલ. ઓકે.